બાકરોલ ગામ નજીક ઉકાઈ કેનાલમાં જોખમી પાણી ઠાલવી દેવાના મામલામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા પોલીસે આ મામલામાં આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક ગત તારીખ ચૌદ ફેબ્રુઆરીએ હેઝાટ કેમિકલ વેસ્ટને ઉકાઈ યોજનાની નહેરમાં ઠાલવી દેવાયું હતું કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તળફડીને મરવા લાગી હતી જ્યારે નહેરના પાણીનો રંગ પણ બદલાઈ ગયો હતો ગંભીર બનાવ અંગે ઉકાઈ જમણા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પા ભાલાણીએ પાનોલી પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી ત્યારે ક્રાઇમ બ્રાન્ચે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો પોલીસે સૌપ્રથમ પ્રથમ અંકલેશ્વર સુરત વચ્ચે માર્ગ ઉપર રહેલા એકસો પચાસ થી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા જેમાં એક સંદિગ્ધ આઈસો ટેમ્પો નજરે પડ્યો હતો જોકે ટેમ્પો મળ્યો પણ નંબર ના જણાતા પોલીસ માટે પટકાર ઉભો થયો હતો પોલીસને નંબર ના મળતા ડેટ એન્ડ માનવતા બદલે ટેમ્પો એકસો પચાસ થી વધુ વાહનો ચકાસી નાખ્યા હતા તેમજ ભંગાર માર્કેટમાં ભંગારિયાઓ કામદારો તેમજ ટ્રક ચાલક સહિત અનેક લોકોની ઉલટ તપાસ કરતા અંતે પોલીસને સફળતા હાથ લાગી હતી અને આયસર ટેમ્પો ચાલક મોહમ્મદ સમીન મોહમ્મદ અકિલુદ્દીન શેખને શોધી ચોકડી નજીક પ્લોટ નંબર છેતાલીસ વચે ઉપર આવેલ ક્યુવી લેપ પ્રાઇવેટ લિમિટેડ માંથી રાસાયણિક પાણી ભરેલા પચીસ લીટરના બસ્સો ડ્રમ કંપનીમાંથી આઈસર ભરી લાવ્યો હતો

સાપરાદ માનવ વધનો ગુનો પણ દાખલ કર્યો છે જે અંગે ડીવાયએસપી અનિલ સિસારાએ એસપી કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજીને પત્રકારોને આ કેસની સંપૂર્ણ માહિતી આપી હતી ગઈ 14 ફેબ્રુઆરી 2025 ના રોજ મીડિયામાં એક અહેવાલ પ્રસિદ્ધ થયેલ જેમાં એવું જણાવવામાં આવેલ છે કે અજાણ્યા એસમો દ્વારા પાનોલી પોલીસ સ્ટેશનના બાકરોલની સીમમાં કેનાલ આવેલી છે જે કેનાલની અંદર કેટલાક અજાણ્યા એસમો દ્વારા

પકડવામાં આવેલ છે જે પાંચ આરોપીઓમાં રૂપેશ પટેલ ચિંતનકુમાર ચૌહાણ તેમજ વેદાંત શાહ કે જેઓ ક્યુબી આવેલ છે તેમાં નોકરી કરે છે તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને એક વ્યક્તિ છે જેમને મદદ લેવામાં આવે છે આ એકવીસ વેસ્ટ ના નિકાલ કરવા માટે જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમી નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો કે જેનો નંબર છે જીજે સોળ એવી છ્યાસી છ જે લઈને પોતે આવે છે તેની અંદર કુલ અંદાજિત પચીસ ડ્રમ એટલે કે પાંચ હજાર લીટર જેટલું એકવીય વેસ્ટ કે જે ખૂબ જ હાનિકારક છે તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલ ની અંદર ઠાલવી દેવામાં આવે છે જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે આ દ્વારા જે ખાલી ડ્રમ છે તેને લુકમાન અબ્દુલ્લા ઇદ્રીસ નામના વ્યક્તિ દ્વારા તેના ગોડાઉન પર સંતાડી દેવામાં આવે છે આ વાતની તે કબૂલાત કરતા પોલીસ દ્વારા તેની અટકાયત કરવામાં આવેલ છે અને ઉપરાંત કોર્ટમાં રજૂ કરતા તેમની પાસે તેમના ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને આ રિમાન્ડ દરમિયાન તેમની ખૂબ જ સઘન પૂછપરછ કરવામાં આવશે આ ઉપરાંત રેન્જ આઈજી શ્રી સંદીપની સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા